રેશનકાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા સરળ બનાવવા કોંગ્રેસની માંગ. પાટણ શહેર કોંગ્રેસ દ્વારા મામલતદારને અપાયો આવેદનપત્ર. પાટણ શહેરમાં અત્યારે વર્તમાન સમયમાં રેશનકાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે, જેને લઈને સમગ્ર પાટણ શહેરના રેશનકાર્ડ ધારકો સવારથી સાંજ સુધી કેવાયસી કરાવવા માટે પાટણ મામલતદાર કચેરી સહિત ઓનલાઈન સાયબર કેફે સહિતની જગ્યા પર લાંબી કતારોમાં ઊભેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે પાટણ શહેરના રેશનકાર્ડ ધારકોને પરેશાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે પાટણની શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ દ્વારા જે રેશનકાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા સરળ તેમજ વ્યવસ્થારૂપી બનાવવામાં આવે અને જે પ્રમાણે હાલમાં રેશનકાર્ડ ધારકો માટે એ કેવાયસીની પ્રક્રિયા તાત્કાલિક અસરથી પૂર્ણ કરવાની સૂચના સરકારી તંત્ર દ્વારા આપવામાં આવી છે. ત્યારે જ્યાં સુધી આ પ્રક્રિયા સો ટકા પૂર્ણ ન થાય ત્યાં સુધી રેશનકાર્ડ ધારકોને રાહત દરે મળતી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપવામાં નહીં આવે તેવો પણ સરકારી તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે આ નિર્ણયને લઈને કેવાયસીની પ્રક્રિયા ખૂબ જ જટિલ હોવાની સાથે સર્વર ડાઉન હોય અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. જ્યારે વધુમાં જાણવા મળતી વિગતો અનુસાર રેશનકાર્ડ ધારકોને આધાર કાર્ડ સાથે લિંક કરાતા નામમાં સામાન્ય ફેરફાર, જેમ કે બેન, બહેન, ભાઈ હોય તો પણ એક દિવસની પ્રક્રિયામાં વિક્ષેપ થાય છે, ત્યારે પણ એ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થતી નથી. જેના કારણે પાટણ શહેરના રેશનકાર્ડ ધારકોના પરિવારોમાં દાખલા તરીકે પાંચ સભ્યોમાંથી એક સભ્ય, બે સભ્યો રોજગાર અર્થે બહારગામ ગયા હોય તો જ્યાં સુધી પરિવારના પાંચેય સભ્યોની કેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી પરિવારને કોઈપણ પ્રકારનો સસ્તા અનાજની દુકાન પરથી રાશનનો જથ્થો આપવામાં આવતો નથી. આ નિર્ણય પર યોગ્ય ન હોય અને રેશનકાર્ડ ધારકોના પરિવારના જેટલા સભ્યોનું ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી એ પરિવારને કોઈપણ પ્રકારે રાહત દરે રાશનની જથ્થો મળવા જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે પાટણ મામલતદારને આવેદનપત્ર આપતા લિખિત મૌખિક રજૂઆત કરતા જણાવ્યું હતું.
ની પ્રક્રિયા ખૂબ ઈ કેવાયસીની પ્રક્રિયા અત્યારે મામલતદાર ઓફિસમાં ચાલી રહી છે, ત્યારે ખૂબ મોટી લાઈનો લાગે છે અને આ ઈ કેવાયસીની પ્રક્રિયા જટિલ હોવાના કારણે તેમજ એની અંદર સુધારા કરવા માટે ત્રણ ત્રણ વખત અરજદારોને ફોર્મ ભરવા પડે છે. ધારો કે ઈ રેશન કાર્ડની અંદર નામમાં સુધારો કરવો હોય તો પહેલા નામમાં સુધારો થતો નથી, નામ ડિલીટ કરવું પડે, નામ ડિલીટ કર્યા પછી નામ દાખલ કરવું પડે, નામ દાખલ થયા પછી ફર્સ્ટ નામ હોય એ છેલ્લા નંબરે જતું રહે, પાછું નામ ફર્સ્ટ લાવવા માટે પાછી અરજી કરવી પડે. એટલે ત્રણ ત્રણ વખત એક જ અરજદારને આપવું પડે છે. ખરેખર આ ખામી દૂર કરી અને સરળ પ્રક્રિયા સુધારો થઈ જાય એવી કરવી જોઈએ. અને રેશનકાર્ડ ધારકોને અનાજ આપવામાં આવતું નથી ઈ કેવાયસી ના થાય ત્યાં સુધી. તો અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, ઈ કેવાયસી ની પ્રક્રિયા ચાલુ રાખો, પણ રાહત દરે જે લોકોને અનાજ મળે છે સસ્તા દરે, એ અનાજ લોકોને આપવું જોઈએ અને કોઈને હેરાનગતિ ના થાય એ રીતે ઈ કેવાયસી ની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ.
મામલતદાર શું જવાબ આપ્યો?
મામલતદાર કે કે ભાઈ, કોઈને સૂચના નથી, પણ કાલે અમે ફર્યા તો તમામ દુકાનદારો એવું કહેતા હતા કે સો ટકા પૂર્ણ ના થાય ત્યાં સુધી અમારે ઉપરથી સૂચના કે અનાજ આપવાનું નહીં. તો મામલતદારે અત્યારે સૂચના આપવાનું કીધું છે કે હું સૂચના આપી દઉં કે બધાને કોઈને અનાજ વગર રાખવાના નથી, અનાજ દરેકને મળશે.